કાંઈ નથી.
હાવણો ખાવો?
હે?
હાવણો ખાવો?
હાવણો થોડો ખવાય અત્યારમાં.
હમ.
તો મિત્રો, ભાવ છે ને અત્યારમાં ખોટું બોલે બહુ છે મિત્રો. હાલો ચા પીવા. અત્યારમાં ચા પીએ તો જ મજા આવે. એવું છે જો, તો અત્યારમાં મેથીની ભાજી,
ગાંઠિયાનું શાક, છા, રોટલી.
ગાંઠિયાનું શાક, ચા, રોટલો, રોટલી ને લાડવા છે. જો વાયલર કેટલી લાવી, બધી દાણા વાળી.
ક્યાંથી લેવાય તો પૂછો.
હે?
ક્યાંથી લેવાય પૂછો.
ક્યાંથી લાવી?
દાદી નાખી.
હેલો ફેમિલી, તો અમે છે ને હવે અત્યારે રીલ બનાવતા હતા ને ભાવ જો એમાં એવું છે, ભાવ એ નવી આઈડી બનાવીને. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો બધા મજામાં જ છે ને. જો હવે તમારો ભાઈ ઉઠી ગયો છે. ક્યારે ઉઠ્યો ખબર છે? સવારના 8 વાગી ગયા છે. એમાં એવું છે, ઘરમાં સૂતા હોય ને તો નીંદર જ ના ઉઠે, કેમ કે ટાઈટ ન હોય ને એટલે હોવાની મજા જ આવે કરે. જોવા ભાવ ક્યારની જાગી ગઈ છે. એવું છે ભાઈ બધું. કેમ કે આખો દી રખડી રખડીને આવું થાકી જાય ને તો નીંદર આવે બહુ. એવું છે બધું. ને ભાવ જો કંઈક બહાર બળ કરે, વાળે છે અત્યારમાં તો. હો હેલો, ગુડ મોર્નિંગ. તો મિત્રો એવું છે, અત્યારમાં છે ને વાળવાનું કામકાજ કરે છે ને હું ઉઠી ગયો. Hello guys,
good morning, જય માતાજી. શું છે અત્યારમાં?
જય. અત્યારમાં કાંઈ નથી.
હાવણો ખાવો?
હે?
હાવણો ખાવો?
ખાવાનો થોડો ખવાય અત્યારમાં, ખાવાનું હોય એ ખવાય.
તો મોઢું ધોયું તમે?
નથી ધોયું.
<laughs> મને પૂછો તો.
તે ધોયું? તે તો ધોઈ જ નાખ્યું હોય ને.
હા તો જાઓ ધોઈ આવો તમે.
હે?
કામ કરવા ગયો,
હે?
કામ કરવા ગયો, મોઢું ધોઈ આવો.
તે કામ કરીને તને કઈ ના પડે?
લા,
પૈસા મારી ગાડી લૂસ નાખ દે, ઝાકળવાળી થઈ ગઈ. લા માથે ઠોકે દે. જો સૂર્ય છે અહીંયા ભોગી ગયો, બોલો ખોરડાની માથે. ચારે જાગ્યો ઠેઠ હું. તું કેટલા વાગે જાગી હતી?
હું તો 5 વાગ્યાની જાગી ભાગો.
5 વાગ્યાની જાગી હતી?
હા, સમજો કાંઈક જીડું
હા, તું કે જોડી
ખીલી સીડી.
ડિસમિસ છે. હાલો મિત્રો, તો હવે છે ને હું બ્રશ કરી નાખું.
હમ.
તો મિત્રો ભાવ છે ને અત્યારમાં ખોટું બોલે બહુ. અત્યારમાં વાળતી વાળતી કે મેં મોઢું ધોઈ નાખ્યું ને નહોતું ધોયું. મિત્રો હું મોઢું ધોઈને આવી ગયો છું. આ જો ઓય ઉઈ ઉઈ, અહીંયા અહીંયા વાલા, હું ખાવું, હું ખાવું તારે? અત્યારમાં છે ને શું લાવીને બે જાય એટલે ટાઈટ ન હોય એમ. મિત્રો, મારે છે ને અત્યારમાં ઉઠીને ચા પીવો પડે પહેલાં, ત્યાં સુધી મજા ના આવે. છે ને ચા એક મૂકી દઉં ગરમ ભઠ્ઠામાં, છે ને ગરમ થઈ જાય, ઘા પી ગઈ. જો આ શું લેવી આવ્યો ને. કોને કોને સવારમાં ઉઠીને ચા પીવાની આદત છે, ચાલો જલ્દી કોમેન્ટ કરી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરતા રહેજો. હલો મિત્રો, ચા પીવા. આપણો ચા થઈ ગયો છે, રકેબીમાં કમ્પ્લેટ ભાવ એ આપી દીધો.
પી લો ની હવે.
તું અત્યારમાં ખોટું કેટલી બોલી મને ખબર છે, તને ખબર છે, મને ખબર છે, ના બધાને ખબર છે. હાલો મિત્રો, ચા પીવા.
હું ખોટું બોલી?
વાળતી વાળતી કહેતી મોઢું ધોઈ નાખ્યું, મેં એમ નહોતું ધોયું.
તે હું મોઢું ધોઈ કે બેઠી હું.
આગળ ધોયું. પેલા ખોટું બોલી ગઈ. એવું છે મિત્રો બધું. હાલો ચા પીવા. અત્યારમાં ચા પીએ તો જ મજા આવે.
મારે ખાવું છે.
હે?
ખાવું, નાસ્તો કરવો.
નાસ્તો તમારે કરવાનો?
તમારે ન કરવો. હવે જો કાંઈ કે મારે પછી વિડીયો બનાવવો, પછી મારે નવી આઈડીમાં મૂકવા.
હેનો? તો મિત્રો, એમાં એવું છે ને, ભાવ આજ છે ને નવી આઈડી બનાવી છે ઇન્સ્ટામાં, ફોલો કરી લેજો. ભરત ઓલા શું નામ, ભાવ ગુજરિયા અને Bharatbhavuvlog તો આપણી યુટ્યુબ ચેનલ છે.
ગુજરિયા.
ભાવ ગુજરિયા સર્ચ મારજો એટલે આવશે.
હા,
અત્યારે એક પોસ્ટ કરી છે ખાલી, અત્યારમાં વિડીયો બનાવવાનો છે મૂકીને. હા જો, એને ઠંડી બહુ લાગે.
તાપે અહીંયા શું લે તાપણીએ તાપે.
હે? મીંદડીને પરાણે ખવડાવે પણ. હેલો મિત્રો, તો હવે અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા, કેમ કે સવાર સવારમાં નાસ્તો તો કરવો જ પડે, ત્યાં સુધી કાંઈ કામની લાઈન ન હોય, સમજાણું? તો એવું છે. જો તો અત્યારમાં મેથીની ભાજી,
ગાંઠિયાનું શાક, છા, રોટલી
ગાંઠિયાનું શાક, ચા, રોટલો, રોટલી ને લાડવા છે, ગાંઠિયા છે. કેટલો અત્યારમાં નાસ્તો કરવાનો?
ખાવી ખબર જ નહીં. ખાવું જ પડે ને સબે ખોખા ઉપર ચડીને ખાઈ.
મીંદડી અત્યારમાં ખાય અમારે યાર. જો એ તો પાળેલું મીંદડા એવા જ હોય,
કોને કહો પણ તમે?
પાળેલી મીંદડી એવી જ હોય, ગમે ના સડી જાય.
બરાબર રોટલી આવશે.
એ પર ખોરડામાં ચડી નહીં ખાય એનું કઈ નથી.
ખાવા મળો તમે.
હે?
ખાવા મળો સાના મને.
ખાવાનું થતું નથી બોલ.
તો ઊભા થઈ જાવ.
ભાણા ઉઠશે પાછા આગળ. વાટકા મોઢામાં છે, વાટકા મોઢામાં કઈ વચ્ચે તો ખાય ને, ઢોળાઈ જાય શું ખાય?
હું બી ભેગા કરીને ખાઈ લે. હું પકડી રાખી, પેલા હતાડી દી પછી ઉડાડ.
હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. નાસ્તો કરી લઈએ અત્યારમાં સવાર સવારમાં, કામ કે વાગી જશે 8 વાગી. હેલો ફેમિલી, તો જો ભાવો છે ને હવે વાયલોટ ખોલે છે, કેમ ખાવા માટે?
નકરા દાણાનું શાક કરવાનું છે તો દાણાનું શાક કરવાનું છે.
હે? તો ભાઈ એમ એવું છે કે નકરા દાણાનું શાક બનાવવાનું છે, એટલે ભાવ ખોલે છે વાયલોર અને હું બ્લોગ શૂટ કરું છું. જો વાયલોર કેટલી લાવી, બધી દાણા હોય.
ક્યાંથી લેવાય તો પૂછો, ક્યાંથી લેવાય પૂછો.
હે, ક્યાંથી લાવી?
દાદી નાખી.
એવું છે?
હા,
ઓરિજિનલ કેવાય,
નાણા કેવા છે
કાળા ને લાલ ધોળા
બધા લાલ જ છે, કાળા ને.
એવું છે.
આમ તમને બરોબર દેખાતો ને, આમ જુઓ લાલ જ છે.
એ તો કાળો છે. ફોલે કઈ કે લાગી છે ભૂખ મને.
ખાવતી ભૂખ લઈ ગઈ હતી હળહેલું વળ ખાવ વળ તમ તારે.
મીંદડી જો ભૂખી થઈ ગઈ, ખાવા મળી તો આમ
એલા કકડો રોટલો ખાવા મળી તો ફૂકાઈ ગયો.
આમ રખડી રખડીને આવી ને ભૂકો રોટલો ખાવા મળી.
મીનો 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 હાલે વેલણનો દાણો ફોલ દે વેલ.
ભૂખું થાય તો શું કરે પછી? વાયલરી ન ખાય.
કેમ કુતરી તો ખાય,
કૂતરી ખાઈ જાય, મીંદડી ન ખાય.
કેમ ન ખાય? તો એને શું ખાવાનું હોય?
Mini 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 હાલે જો રોટલો ખા, રોટલો. હાલે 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 મિની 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 હાલે હાલે હાલે.
ભૂખી છે એને રોટલી આપો જાવ, રોટલી આપો જાવ એને.
હે, એ રોટલો હુકલ ખાઈ હારો,
નહીં એવું ન ખાવા દેવાય.
એના દાંત મજબૂત થાય ને.
આપો નહીં એને દાંત હલે જાવ.
ગૌઢી નથી ગઈ, 2 મહિનાની જ છે.
તમે વગાડી દીધું હતું ખબર છે?
તે વગાડી દીધું હતી.
આપો એને રોટલી જાવ જાવ જાવ.
કાંઈ નહીં દેવાનું, ટાઢો રોટલો ખાવા દેવાનો છે.
લે
એના દાંત મજબૂત થાય, દાંત.
તમને ટાઢો રોટલો ખવડાવ્યો હોય તો
તો હું તો ખાઈ જાઉં.
ખાઈ કામ કરે.
મિત્રો, આ વાયલો છે ને ઓર્ગેનિક છે, દવા ખાતર વગરની, એટલે ખાવામાં છે ને મીઠાશ હોય, મજા જ આવ્યા કરે ખાવાની. અને ઓલો આપણે વેસા તો લાવીને તો દવા નાખી નાખી નાખીને આવો.
ઊંધી પડીને રોટલો ખાય, ઊંધું પીડું પીડું રોટલો ખાય આમ કરે.
હે, સવાઈ નહીં તો શું કરે? હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, થોડીક વાયલર ખોલવા લાગુ. હેલો ફેમિલી, તો અમે છે ને હવે અત્યારે રીલ બનાવતા હતા ને ભાવ જો એમાં એવું છે, ભાવ એ નવી આઈડી બનાવીને તો એની આઈડીમાં છે ને રીલ બનાવતા હતા, કેમ કે અપલોડ કરવા થાય ને. જો એની આઈડીમાં રીલ બનાવતા કેવી ચારથી
મારી આઈડી છે ને ન્યુ.
ન્યુ આઈડી હજી અમે કંઈ રીલ્સ મૂકી નથી, આગળ મૂકવાની છે. આપણો વ્લોગ પૂરો થઈ જાય એટલે એમાં રીલ્સ મૂકવાની છે. એક પોસ્ટ મૂકેલી છે, જઈને જોઈ આવજો જલ્દી. કેમ?
હા, બાય બાય ટાટા એમ કે.
લાઈક ફોલો કઈ કરવાનું છે તારે આઈડીને?
ઈ કેવું થોડું પડે, એવું ન પડે.
એક રાતમાં કેટલા ફોલો થઈ ગયા?
એક રાતમાં 20.
ખુશીની વાત છે, એક રાતમાં 20 ફોલોવર આવી જાય ભાઉને. ઘણા ફોલોવર કરે. તો આવું છે મિત્રો. ને જો અત્યારે તો ઘરે કોઈ નથી, અકેલા અકેલા રીલ શૂટ કરતા હતા ને એવું બધું હતું. કેમ?
હા, કે રીલ બનાવી?
કી રીલ બનાવી તો મને નથી ખબર. ઓલી પદ્મા વાળી હમણાં નથી ટ્રેન્ડિંગમાં હાલતો, મામા મારી પદ્મા ને કહેજો.
ઓહો.
નીંદર આવે છે તો
ઓહો, માવો ખાવો.
માવો ખાવો અને ઘડીક ઘડીકમાં માવો છે. આગળ માવો ખાધો તો પાછો માવો ખાવો, એની કરતા બુદર ખાઈ લેવાની, ચપટી ચડાવી લેવાય.
એવું મને ન ભાવે.
ન ભાવે.
વીરને ઝરી ભરેલા સાફારે, વીરને ઝોટાળી બંદૂક.
વાહ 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 વાહ, મોજ પડી ગઈ. કલાકાર બનવું છે તારે? હે?
ના, એ મારો અવાજ સારો નથી, નકર તો થોડી મૂકું.
પીપળી વાગે ને બાજરી છે કે ને, જો સામે બાજરી છે, આપણે હમણાં પાણી વાળતા હતા ખબર હોય તો.
ઈ અમારે
એમાં છે ને ખવાય કોણ?
ઈ પીપળી કોણ વગાડે ખબર છે? <laughs> મારા આતા વગાડે.
હા, એમાં હું છે બાજરીમાં ચીકલા બહુ કવરાવે ને તે પીપળી વગાડ્યા કરે બેઠા બેઠા. આપણે હમણાં જો ને પાણી વાળ્યું તો કેવી મસ્ત. ત્યાં તો હજી તો નાના નાના ડુંડા હતા, અત્યારે પાકમાંથી આવી ગઈ. કેમ?
હા, પાકો પેરાવી ગઈને શીકલા ખાઈ ગયા છે. હાથ ઉડ કરી કરી.
હવે 2-4 દી ઉપશે. તો હવે બ્લોગને એન્ડ આપી દેવું ને.
હા,
હેલો મિત્રો, તો અહીંયા બ્લોગને એન્ડ આપી દે. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય, મહાદેવ. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye Mahadev.